નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું RK Patel, supervisor instructor, ઓતાસ માણસાથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું આઈટીઆઈમાં ચાલતા ઇલેક્ટ્રિકલ ગ્રુપ અંતર્ગત વિવિધ પ્રકારની ઇલેક્ટ્રિકલ એસેસરીઝ અને વાયરિંગ મટીરિયલનો અભ્યાસ કરવો એ પ્રેક્ટિકલ વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. વિવિધ પ્રકારની વાયરિંગ એસેસરીઝને ઓળખીએ તે પહેલાં તેના વર્ગીકરણ વિશે જોઈએ તો વાયરિંગ એસેસરીઝને છ અલગ અલગ પ્રકારની વર્ગીકરણ કરવામાં આવે છે. એક, કંટ્રોલિંગ એસેસરીઝ. કંટ્રોલિંગ એસેસરીઝ એટલે એવી એસેસરીઝ જેનાથી આપણે વીજ પ્રવાહ અથવા વોલ્ટેજ કરંટનો કંટ્રોલ કરી શકીએ. બીજી છે સેફ્ટી એસેસરીઝ. સેફ્ટી એસેસરીઝમાં સાધન અથવા માણસની સેફ્ટી માટે જે વાયરિંગમાં એસેસરીઝનો ઉપયોગ કરવામાં આવે છે તેને સેફ્ટી એસેસરીઝ કહીશું. ત્રીજું છે હોલ્ડિંગ એસેસરીઝ. હોલ્ડિંગ એસેસરીઝ એટલે એવી એસેસરીઝ જેની મદદથી આપણે ટ્યુબલાઇટ, ફેન કેપેસિટર અથવા લેમ્પ એ બધું ફિટ કરવા અથવા લટકાવવા માટે આપણે જે એસેસરીઝ વાપરીએ છીએ તેવી એસેસરીઝને હોલ્ડિંગ એસેસરીઝ કહીશું. ત્યારબાદ આઉટલેટ એસેસરીઝ. આઉટલેટ એસેસરીઝ એ એવા પ્રકારની એસેસરીઝ છે જેની મદદથી તમે પોર્ટેબલ સાધનો જેવા કે કોમ્પ્યુટર, ફ્રીજ, એસી, ટીવી વગેરે ચાલુ કરવા માટે સ્વિચ બોર્ડમાંથી સપ્લાય બહાર લેવાની જરૂર પડે છે. પાંચમું છે માઉન્ટિંગ એસેસરીઝ. માઉન્ટિંગ એસેસરીઝ એટલે એવી એસેસરીઝ જેની મદદથી સંપૂર્ણ ઘરમાં અથવા ફેક્ટરીમાં વાયરિંગની એક જગ્યાએથી બીજી જગ્યાએ મૂવમેન્ટ કરવા માટે જે એસેસરીઝની જરૂર પડે તેવી એસેસરીઝને આપણે માઉન્ટિંગ ટાઈપની એસેસરીઝ તરીકે ઓળખીશું. છઠ્ઠું જનરલ એસેસરીઝ. જનરલ એસેસરીઝ મતલબ જે વાયરિંગમાં કોમન ઉપયોગમાં લેવાતી પણ હોય તેવી એસેસરીઝને આપણે જનરલ એસેસરીઝમાં વર્ગીકરણ કરીશું. તો હવે આપણે વન બાય વન અલગ અલગ પ્રકારની એસેસરીઝને ઓળખીએ. સૌપ્રથમ આપણા વર્ગીકરણનો જે પહેલો પ્રકાર છે કંટ્રોલિંગ ટાઈપ એસેસરીઝ. કંટ્રોલિંગ મતલબ શબ્દમાં જ આવી જાય છે કે જે એસેસરીની મદદથી આપણે વીજ સપ્લાય અથવા કરંટ વોલ્ટેજનો કંટ્રોલ કરી શકીએ તેવી એસેસરીઝને કંટ્રોલિંગ એસેસરીઝ કહીશું. કંટ્રોલિંગ એસેસરીઝમાં તમામ પ્રકારની સ્વિચોનો સમાવેશ કરવામાં આવે છે, જેવી કે one way switch, two way switch, bell push switch, 15 ampere ટાઈપની સ્વિચ, આઈસીડીપી મતલબ ડબલ પોલ આયર્ન ક્લેડ ટાઈપની સ્વિચ જેમાં ફ્યુઝ ઇન્ક્લુડ કરેલા હોય છે.
કંટ્રોલિંગ ટાઈપની એસેસરીઝ જ્યારે આપણે માર્કેટમાં લેવા જઈએ ત્યારે તેનું રેટિંગ વોલ્ટેજ મુજબ કરેલું હોય છે. ધારો કે વન વે સ્વિચ લેવી હોય તો તમારે 230 volt 5 ampere, two way switch લેવી હોય તો 230 વોલ્ટ 5 એમ્પિયર. એવી રીતે 15 એમ્પિયરના કંટ્રોલિંગ માટે 15 એમ્પિયર વન વે સ્વિચ. આ રીતે કંટ્રોલિંગ એસેસરીઝના રેટિંગ નક્કી કરેલા હોય છે. એવી જ રીતે જ્યારે ડીપી સ્વિચ અથવા ટીપી સ્વિચ લેવા જઈએ તો ડીપી સ્વિચનું રેટિંગ 230 વોલ્ટ 16 એમ્પિયર સુધી મર્યાદિત છે. ટીપી સ્વિચ મતલબ આયર્ન ક્લેડ ટ્રિપલ પોલ. આ તમે હમણાં મેં બતાવી એમાં જોયું કે બે પોલ છે, ફેઝ અને ન્યુટ્રલ. એવી જ રીતે ટીપીએન સ્વિચમાં ત્રણ પોલ, મતલબ ત્રણ ફ્યુઝ RYB માટે અને એક ન્યુટ્રલ, એ ટીપીએન સ્વિચ તરીકે આપણે ઓળખીએ છીએ. તો આ વાત થઈ આપણી કંટ્રોલિંગ એસેસરીઝની. હવે આપણે સેફ્ટી એસેસરીઝ વિશે જોઈએ. સેફ્ટી એસેસરીઝમાં સૌપ્રથમ ફ્યુઝ. ફ્યુઝનો ઉપયોગ ઘરમાં થતા ઓવરલોડિંગના પ્રોટેક્શન માટે આપણે કરવામાં આવે છે. કિટકેટ ફ્યુઝ ચિનાઈ માટીના અને બેકેલાઇટ બે પ્રકારના આવે છે. મુખ્યત્વે ચિનાઈ માટીના ફ્યુઝનો ઉપયોગ આપણે એનર્જી મીટરના પાસે ડિસ્ટ્રીબ્યુશન બોક્સમાં કરવામાં આવે છે. બીજો ફ્યુઝ છે બેકેલાઇટ સ્વિચ ટાઈપ ફ્યુઝ, જેનો ઉપયોગ આપણે અલગ અલગ રૂમમાં ઇન્ડિવિડ્યુઅલ જે સ્વિચ બોર્ડ હોય છે તેના પ્રોટેક્શન માટે પણ વાપરીએ છીએ. ત્યારબાદ આપણે જોઈશું એમસીબી. એમસીબીમાં સિંગલ પોલ, ડબલ પોલ અને ટ્રિપલ પોલ વિથ ન્યુટ્રલ, એટલે કે ફોર પોલ. એમસીબી એ કોઈ નવી ડિવાઇસ નથી, પરંતુ ફ્યુઝનું સુધારેલું સ્વરૂપ છે. એમસીબી પણ ઓવરલોડ અને શોર્ટ સર્કિટ સામે રક્ષણ આપે છે. જ્યારે પણ આપણે મેઇન સર્કિટમાં ફ્યુઝ વાપરીએ અને ઓવરલોડ અથવા શોર્ટ સર્કિટથી બ્લો અપ થઈ જાય તો આપણે એને વારંવાર બાંધવાની જરૂર પડતી હતી. એટલા માટે નવા સંશોધન પ્રમાણે આપણે સેફ્ટી માટે, એટલે કે ઓવરલોડ અને શોર્ટ સર્કિટના પ્રોટેક્શન માટે એમસીબીનો ઉપયોગ કરી શકાય છે. એમસીબીને રેટિંગ કરંટ કેપેસિટી મુજબ હોય છે. અત્યારે તમે જોઈ શકો છો કે મારી પાસે 16 એમ્પિયર કરંટ કેપેસિટીવાળી એમસીબી સિંગલ પોલ સ્વિચ છે. ત્યારબાદ DP switch, DP MCB switch, એની એક કેપેસિટી પણ તમે જોઈ શકો છો, C16, મતલબ 16 એમ્પિયર સુધીની ઓવરલોડ અને શોર્ટ સર્કિટ સામે આપણને રક્ષણ આપી શકે છે. તો આ બે પ્રકારની સ્વિચનો ઉપયોગ જનરલી આપણે હાઉસ વાયરિંગ માટે કરીએ છીએ. ત્યારબાદ બીજી એક સ્વિચ છે four pole, triple pole RYB માટે અને ચોથા પોલનો ઉપયોગ આપણે ન્યુટ્રલ કંટ્રોલિંગ માટે કરીએ છીએ. તો આ જે તમને દેખાય છે એ છે 4 pole triple pole with neutral એ પ્રકારની એમસીબી સ્વિચ છે. ત્યારબાદ માનવ શરીરને શોક સામે રક્ષણ મેળવવા માટે અદ્યતન ઈએલસીબીનો ઉપયોગ પણ આપણે વાયરિંગ માટે કરીએ છીએ. ઈએલસીબીનું રેટિંગ કરંટ કેપેસિટી પ્રમાણે જ સિલેક્ટ કરવામાં આવે છે. હવે આપણે હોલ્ડિંગ એસેસરી વિશે સમજીએ. હોલ્ડિંગ એસેસરી મતલબ વાયરિંગમાં lamp, tubelight stick, fan capacitor વગેરેને ફિટ કરવા માટે જે પણ એસેસરીનો આપણે ઉપયોગ કરીએ તે એસેસરીને હોલ્ડિંગ એસેસરી તરીકે ઓળખીશું. સામાન્ય રીતે હોલ્ડિંગ એસેસરી મતલબ કોઈપણ પ્રકારના હોલ્ડર. અહીંયા આપણે અલગ અલગ પ્રકારના હોલ્ડર વિશે સમજીશું. સૌપ્રથમ પેન્ડન્ટ હોલ્ડર. પેન્ડન્ટ હોલ્ડરનો ઉપયોગ જ્યારે કામ ચલાવ કોઈ જગ્યાએ આપણે લેમ્પ લગાવીને ફિટ કરવાનો હોય અને પ્રકાશ ચાલુ કરવાનો હોય, મતલબ કે કડિયા કામની કોઈ સાઈડ ચાલતી હોય, જ્યારે ખોદાણ કામ ચાલતું હોય, એવી જગ્યાએ ઇમરજન્સી અને ઝડપથી જ્યારે પ્રકાશની વ્યવસ્થા કરવાની હોય તો તેવા સ્થળે આપણે પેન્ડન્ટ હોલ્ડરની મદદથી લેમ્પ લગાવીને પ્રકાશ મેળવી શકીએ છીએ. ત્યારબાદ બેટન હોલ્ડર. બેટન હોલ્ડરનો ઉપયોગ જ્યારે સીધી સપાટી પર ઉપરથી પ્રકાશ જ્યારે નીચે સીધી સપાટી પર મેળવવાનો હોય તો તેવી જગ્યાએ લેમ્પ ફિટ કરવા માટે બેટન હોલ્ડરનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ છે એંગલ હોલ્ડર. એંગલ હોલ્ડર એટલે કોઈપણ એંગલથી નીચે પ્રકાશ જોઈતો હોય ફ્લેટ સપાટી પર તો એના માટે આપણે એંગલ હોલ્ડરનો ઉપયોગ કરીશું. ત્યારબાદ આપણે જોઈએ ફેન કેપેસિટર હોલ્ડર. તો જ્યારે સીલિંગ ફેનમાં જે સીલિંગ ફેનની પાઇપ પર કેપેસિટરને ફિટ કરવું હોય તો આ પ્રકારના હોલ્ડરનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તો આ આપણે હોલ્ડિંગ એસેસરી વિશે શીખ્યા. આ સિવાય પણ ટ્યુબલાઇટ સ્ટિકને ફિટ કરવા માટે ટ્યુબલાઇટ સાઇડ હોલ્ડર તેમજ ટ્યુબલાઇટના સ્ટાર્ટર ફિટ કરવા માટે સ્ટાર્ટર હોલ્ડરનો પણ ઉપયોગ કરવામાં આવે છે. હવે આપણે આઉટલેટ એસેસરીઝના પ્રકાર વિશે વાત કરીએ. વીજ સાધનો જેવા કે ટીવી, ફ્રીજ, ઇસ્ત્રી, ઘરઘંટી વગેરે સાધનો ચલાવવા માટે જે એસેસરીઝનો ઉપયોગ કરીએ છીએ તે પ્રકારની એસેસરીઝને આઉટલેટ એસેસરીઝ કહીશું. આઉટલેટ એસેસરીઝનો ઉપયોગ સ્વિચ બોર્ડમાંથી સપ્લાય જે તે એપ્લાયન્સ સુધી પહોંચાડવા માટે થાય છે. આઉટલેટમાં બે પ્રકારની એસેસરીઝ હોય છે. એક છે સોકેટ આઉટલેટ. સોકેટ આઉટલેટનો ઉપયોગ આપણે સ્વિચ બોર્ડમાંથી સપ્લાય બહાર સુધી લાવવા માટે કરીએ છીએ. અહીંયા તમે જોઈ શકો છો, રેટિંગ પ્રમાણે 5 એમ્પિયરનું સોકેટ પણ આવે છે, 5 એમ્પિયરનું સોકેટ આવે છે અને 15 એમ્પિયરનું સોકેટ આવે છે. જેવી આપની જરૂરિયાત હોય, ફ્રીજ, ઘરઘંટી જેવા મોટા લોડના સાધનો ચલાવવા માટે આપણે 15 એમ્પિયરના સોકેટનો ઉપયોગ કરીશું, જ્યારે ટેબલ ફેન, ઇસ્ત્રી વગેરે ચલાવવા માટે 5 એમ્પિયરના સોકેટનો ઉપયોગ કરીશું. આ આઉટલેટ સોકેટમાંથી વીજ સપ્લાયને બહાર કાઢવા માટે આપણે પ્લગ ટોપનો ઉપયોગ કરીએ છીએ. અહીં તમે જોઈ શકો છો, થ્રી પિન પ્લગ ટોપ 5 એમ્પિયર અને 15 એમ્પિયર પ્લગ ટોપ, જેની મદદથી આપણે આ રીતે સ્વિચ બોર્ડમાંથી સપ્લાય લઈને જે તે એપ્લાયન્સીસને આપી શકીએ છીએ. તેવી જ રીતે 5 એમ્પિયરની કોઈ 5 એમ્પિયરના લોડનું સાધન ચલાવવું હોય તો આપણે 5 એમ્પિયર સોકેટ અને 5 એમ્પિયર પ્લગ ટોપનો ઉપયોગ કરીશું. હવે આપણે માઉન્ટિંગ એસેસરીઝ વિશે જોઈએ. માઉન્ટિંગ એસેસરીઝનો ઉપયોગ વાયરિંગમાં વાયરને ફિટ કરવા માટે જે પણ પ્રકારની એસેસરીઝ, એટલે કે પાઇપ, કેસિંગ, કેપિંગ વગેરેનો આપણે ઉપયોગ કરીએ છીએ અને એને સહાયક એસેસરીઝનો ઉપયોગ કરીએ છીએ, તો એવી એસેસરીઝને આપણે માઉન્ટિંગ એસેસરીઝ કહીશું. નામ પરથી જ ખ્યાલ આવે છે કે જેના ઉપર આપણે વાયરિંગ માઉન્ટ કરવાનું છે તેવી એસેસરી એટલે માઉન્ટિંગ એસેસરીઝ. તો માઉન્ટિંગ એસેસરીઝમાં મુખ્યત્વે સ્વિચ બોર્ડ, વુડન પ્રકારના અને બેકેલાઇટ એટલે કે પ્લાસ્ટિક પીવીસી પ્રકારના સ્વિચ બોર્ડ. સ્વિચ બોર્ડની સાઇઝ અલગ અલગ હોય છે. ધારો કે આ છે 12:8નું સ્વિચ બોર્ડ, વુડન ટાઈપ. આ છે 4:8, આ છે 8:6. આ રીતે અલગ અલગ સાઇઝના સ્વિચ બોર્ડ માર્કેટમાં મળે છે, જેના પર આપણે સ્વિચ અથવા સોકેટ લગાવીને ઇલેક્ટ્રિસિટીનો ઉપયોગ કરી શકીએ છીએ. ત્યારબાદ gang box, round block, square block વગેરે એસેસરીઝનો ઉપયોગ આપણે હોલ્ડર અથવા સીલિંગ રોઝ ફિટ કરવા માટે કરીએ છીએ. ગેંગ બોક્સનો ઉપયોગ પણ એક one way gang box, two way gang box, એ રીતે અલગ અલગ, જ્યારે ઓછી સ્વિચોની જરૂરિયાત હોય ત્યારે વન વે અથવા ટુ વે ગેંગ બોક્સની મદદથી સ્વિચ ફિટ કરીને આપણે વીજ સપ્લાય અથવા સાધનો ચાલુ કરી શકાય છે. ત્યારબાદ પાઇપિંગ એસેસરીઝ. તો પાઇપિંગ એસેસરીઝમાં 19 એમએમની પીવીસી પાઇપ, જ્યાં પણ આપણે એની વળાંક લેવાનું હોય તો ત્યારે એલ્બાનો ઉપયોગ અને બેન્ડનો ઉપયોગ કરી શકાય છે. જ્યારે એક પાઇપમાંથી ટી કનેક્શન લઈને બીજી જગ્યાએ લઈ જવાનું હોય ત્યારે ટીનો ઉપયોગ કરીએ છીએ. તો આ છે આપણી પાઇપ અને પાઇપની સહાયક એસેસરીઝ. એવી રીતે કેસિંગ કેપિંગને જ્યારે ટી જોઈન્ટ મારવાનો હોય ત્યારે આ પ્રકારના સોકેટનો ઉપયોગ થાય છે. જ્યારે એલ જોઈન્ટ મારવાનો થાય ત્યારે આ પ્રકારના સોકેટનો ઉપયોગ આપણે કરીએ છીએ. એવી જ રીતે કેસિંગ કેપિંગમાં આપણે 19 એમએમ અને 25 એમએમ, અલગ અલગ પ્રકારની જરૂરિયાત અને જેટલા વાયરો અંદરથી લઈ જવાના હોય એ મુજબ કેસિંગ કેપિંગની આપણે પસંદગી કરીશું. જ્યારે પાઇપની મદદથી વાયરિંગ કરતા હોઈએ ત્યારે જંકશન બોક્સના ઉપયોગ માટે આ રીતે four way junction box, three way junction box, two way junction box અથવા વન વે જંકશન બોક્સ, તેનો પણ ઉપયોગ કરીએ છીએ. જ્યારે કામચલાઉ રીતે અથવા કોઈ એવી જગ્યા જ્યાં આપણે પાઇપ ફિટ કરવી પોસિબલ નથી અને આપણા વાયરને રક્ષણ આપવું હોય ત્યારે આ રીતની ફ્લેક્સિબલ પાઇપની મદદથી પણ આપણે એને કવરઅપ કરી શકીએ છીએ. હવે આપણે જનરલ એસેસરીઝ એટલે આપણો છઠ્ઠો પ્રકારની જે એસેસરીઝ છે એના વિશે જોઈએ. જનરલ એસેસરીઝ એટલે એવી એસેસરીઝ જે જનરલ વપરાશ માટે અથવા કોઈ ખાસ પ્રકારના વપરાશ માટે વપરાતી હોય છે. જેમ કે સીલિંગ રોઝ. સીલિંગ રોઝનો ઉપયોગ આપણે રાઉન્ડ બ્લોક અથવા સ્ક્વેર બ્લોકમાંથી કનેક્શન લઈને પંખો ચાલુ કરવા માટે ઉપયોગ કરીએ છીએ. એવી જ રીતે ફેન રેગ્યુલેટર. તો ફેન રેગ્યુલેટર પંખાના ધીમો અથવા ફાસ્ટ વપરાશ માટે આપણે ઉપયોગ કરીએ છીએ. તો આ પ્રકારની ખાસ એસેસરીઝ પણ આપણે એને કહી શકીએ. ત્યારબાદ bell buzzer, switch type indicator. આ ઇન્ડિકેટરનો ઉપયોગ જે તે સ્વિચ બોર્ડમાં સપ્લાય આવે છે કે નહીં તે જાણવા માટે લગાવવામાં આવે છે. એવી જ રીતે કનેક્ટર સ્ટ્રીપ, જ્યારે બોર્ડમાંથી બે છેડાને ટેમ્પરરી વાયરિંગ માટે જોડવાના હોય ત્યારે આ પ્રકારની સ્ટ્રીપનો ઉપયોગ કરીએ છીએ. એવી જ રીતે neutral link, saddle, screw, roll plug, આ બધી આપણી જનરલ એસેસરીઝ છે. આ ઉપરાંત બસબાર બોક્સ અને ડિસ્ટ્રીબ્યુશન બોક્સનો ઉપયોગ પણ જનરલ એસેસરી તરીકે લઈ શકાય. તો મિત્રો, આપણે આજે વિવિધ પ્રકારની ઇલેક્ટ્રિકલ એસેસરીઝનો અને મટીરિયલનો અભ્યાસ કર્યો, તો જેની મદદથી આપણે ઘરમાં અથવા ઇન્ડસ્ટ્રીમાં વીજળીની મદદથી આપણા સાધનો અથવા મશીનરી ચલાવી શકીએ છીએ. મિત્રો, આશા રાખું છું કે આ પ્રેક્ટિકલ વિશે આપણને સંપૂર્ણ માહિતી મળી હશે. આભાર.